જય જલારામ, જય ભગવાન બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે ઘઉંના લોટનો ક્રન્ચી નાસ્તો બનાવવાના છીએ. હવે આપણે ઘઉંના લોટનો નાસ્તો બનાવવા માટે આપણે 2 બાઉલ જેટલો આ લોટ લઈ લીધો છે ઘઉંનો, એ આપણે આમાં એડ કરશું. અને પછી હવે આપણે આમાં અજમો એડ કરશું. હવે આપણે આમાં મરી પાવડર એડ કરશું અડધી ચમચી. હવે આપણે આમાં અધકચરું પીસેલું જીરું એડ કરશું. હવે આપણે એક મોટી ચમચી લઈને આ એક કસૂરી મેથી આપણે આમાં એડ કરશું, એક ચમચી એક છે. હવે આપણે આમાં નમક એડ કરશું. હવે આપણે આમાં એક ચમચી એક તેલ એડ કરશું ક્રન્ચીનેસ આપવા માટે. અને હવે આપણે બધું વ્યવસ્થિત હલાવી લેશું. હવે આપણે બધું વ્યવસ્થિત હલાવી લીધું છે અને હવે આપણે આમાં પાણી નાખીને અને ડો બાંધશું. કઠણ એવો ડો બાંધવાનો છે. આપણે પાણી નાખીને ડો બાંધી લેશું આપણે. હવે આપણો ડો વ્યવસ્થિત બંધાઈ ગયો છે અને હવે આપણે આને 10થી 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું. હવે આપણા લોટને રેસ્ટ આપી દીધો છે 15થી 20 મિનિટનો અને હવે આપણે આમાં તેલ એડ કરીને અને આને આપણે વ્યવસ્થિત મસળી લેશું. હવે આપણે લોટના મીડિયમ સાઇઝના આવા ડો બનાવી લેશું બધાય એવી રીતે. હવે આપણે આવી નાની નાની લુઈયું કરી લીધી છે અને હવે આપણે આને વ્યવસ્થિત પાતળું વણશું. હવે આપણે આમાં થોડોક લોટ છાંટી દેશું એટલે વણવાની થોડીક વ્યવસ્થિત મજા આવે. અને હવે આપણે આને વ્યવસ્થિત પાતળું એવું વણશું. હવે આપણી રોટલી વ્યવસ્થિત વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આની ઉપર તેલ વ્યવસ્થિત લગાવી દેશું આવી રીતના આખી રોટલીમાં. હવે આપણે આની ઉપર તેલ લગાવી દીધું છે અને હવે આપણે ચાટ મસાલો એડ કરશું. ચાટ મસાલો, ચટણી પાવડર એડ કરી દઈશું. અને આપણે હવે આને એક જ ધારી આવી રીતના આને આપણે રાઉન્ડ રાઉન્ડ કરી દઈશું આવી રીતના.
હવે આવી રીતના આપણે કરી લીધું છે અને પછી આપણે આને આવી રીતના મીડિયમ સાઇઝના આપણે આમાં કાપા મારી લેશું. આવી રીતના. આપણે એ ધ્યાન રાખવાનું કે આપણે આને જલેબીનો આકાર દેવો છે આપણે, એટલે આને આપણે સેન્ટરમાંથી પ્રેસ કરી અને પછી આને આપણે જેટલું પાતળું વણશું એટલું સારું રહેશે. અને આને આપણે આવી રીતના વ્યવસ્થિત પાતળું વણતું રહેવાનું. બસ આવી રીતના આપણે વણી લેવાની. હવે આપણે નાની નાની હજી ખાસ્તો નાસ્તો બનાવવાના છીએ એ આપણો હવે તૈયાર થઈ ગયો છે અને હવે આપણે આને તળી લેશું. હવે આપણું તેલ આવી ગયું છે અને હવે આપણે આને આમાં પૂરી આપણે એડ કરી દઈશું જી ખાસ્તો નાસ્તો. આપણી પૂરી વ્યવસ્થિત શેકાઈ રહી છે અને આપણે હવે આમ પલટાવી પલટાવીને આને વ્યવસ્થિત રીતે ચોળવવાની બે સાઈડ અને મીડિયમ ગેસ રાખવાનો, એટલે વ્યવસ્થિત રીતે પાકી જાય આપણી અને ક્રન્ચીનેસ આવી જાય આમાં. હવે આપણી ખાસ્તી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે, ક્રન્ચી એકદમ. જુઓ, હવે હું તમને ભાંગીને બતાવું, એકદમ મસ્ત. બીજી ભાંગીને બતાવું તમને, એકદમ મસ્ત ક્રન્ચી થઈ છે. આવી રીતના બનાવો, ખાઓ, પીવો અને મજા કરો. તમને આ અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.